શાન. પરશોત્તમ રૂપાલા અને ક્ષત્રિયો વચ્ચે ચાલી રહેલી આરપારની લડાઈમાં હવે પાઘડીનો વિવાદ પણ શરૂ થઈ ગયો છે. આમ તો પાઘડી ક્ષત્રિયોની આન બાન અને શાન છે. અમદાવાદ એરપોર્ટ પર Raj Shekhawatની અટકાયત સમયે તેમની પાઘડી નીકળી જતા જ લાલ ગુમ થયા છે. ત્યારે વિરોધની આગ વચ્ચે શું છે આ પાઘડીનો વિવાદ, આવો જોઈએ, જાણીએ, સમજીએ. પહેલા મહિપાલસિંહ મકરાણાની ટોપી ઉડાવી, હવે Raj Shekhawatની પાઘડી ઉડાવી. પાઘડી અને સાફા રાજપૂત ક્ષત્રિય સમાજની ખમીરવંતી ઓળખ છે. પહેલાના જમાનામાં લોકોને પૂછવું નહોતું પડતું કે ક્યાંથી આવો છો, કેમ કે ક્ષત્રિય પુરુષના માથે પહેરેલી પાઘડી પરથી જ અંદાજ આવી જતો કે કયા વિસ્તારના છે. પાઘડી ક્ષત્રિય સમાજની આન, બાન અને શાન સમાન છે. માથા પરથી પાઘડી ઉતારવી એટલે માથા કાપવા બરાબર માનવામાં આવે છે. પરશોત્તમ રૂપાલા સામે જે રીતનો ક્ષત્રિયોનો વિરોધ વધી રહ્યો છે તેને આગળ વધારવા માટે જ કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવત અમદાવાદ પહોંચ્યા, જ્યાં ક્રાઇમ બ્રાન્ચે તેમની એરપોર્ટ પરથી જ અટકાયત કરી. પરંતુ બધાની વચ્ચે ઝપાઝપીમાં એક પોલીસ કર્મચારીના હાથે Raj Shekhawatની પાઘડી નીકળી ગઈ. અટકાયત પહેલા જ એરપોર્ટથી Raj Shekhawat એક વિડીયો બનાવ્યો. તેમણે કહ્યું કે હું જયપુરથી આવ્યો છું, અમદાવાદ એરપોર્ટ પર બેઠો છું, બહાર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે, મને આત્મવિલોપન કરવા મજબૂર ના કરો.
મને અને મારા ક્ષત્રિયોને જો કમલમ સુધી પહોંચવામાં તમે રૂકાવટ બનશો તો હું આત્મદાહ કરી લઈશ, આત્મવિલોપન કરી લઈશ. એટલે મને મજબૂર ના કરો. અને જે આક્રોશિત રજૂઆત અમારે કરવાની છે એ રજૂઆત કરવા માટે અમને કમલમ સુધી જવાનો જે રસ્તો છે એ રસ્તો સાફ કરીને આપો.
આ વિડીયો જાહેર કર્યાની થોડી મિનિટો પછી જ Raj Shekhawat એરપોર્ટમાંથી બહાર આવ્યા, પરંતુ આત્મવિલોપનની ચીમકી આપવાના કારણે તેમની અટકાયત કરવા માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમ એરપોર્ટ પહોંચી ગઈ. જેવા Raj Shekhawat એરપોર્ટમાંથી આવ્યા કે પોલીસે તેમની અટકાયત કરી, પરંતુ Raj Shekhawatની ગાડીમાં બેસાડવાના પ્રયાસમાં ભૂલથી એક પોલીસ કર્મચારીના હાથે તેમની પાઘડી નીકળી ગઈ, જેથી Raj Shekhawatનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો.
Raj Shekhawat જ નહીં, આ પહેલા રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણાની ટોપી પણ આ જ રીતે માથા પરથી ઉતરી ગઈ હતી. રૂપાલાના વિરોધમાં કમલમમાં જોહર કરવાની ચીમકી આપ્યા બાદ ક્ષત્રિયાણોને પણ મળવા માટે આવેલા રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણા અમદાવાદ પહોંચ્યા હતા. ત્યાં પણ અટકાયત વખતે ખેંચાખેંચીમાં તેમની ટોપી માથા પરથી ઉતરી ગઈ હતી. આ ઘટનાનો ઉલ્લેખ તેમને ધંધુકા ખાતેના સંમેલનમાં કરતા કહ્યું હતું કે હું મારી બહેન દીકરીઓના કારણે ચૂપ રહ્યો હતો. આમ તો પોલીસ પ્રશાસનના મોટી સંખ્યામાં ક્ષત્રિયો જ છે, એટલે કે એક તરફ ક્ષત્રિયો રૂપાલાને ઘેરવા માટે વિરોધ કરી રહ્યા છે, તો બીજી તરફ પોલીસ તંત્રમાં રહેલા ક્ષત્રિયો તેમને રોકીને જેલમાં ધકી રહી છે. એટલે કે ક્ષત્રિયો સામે ક્ષત્રિયો લડી રહ્યા છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે રૂપાલાની ટિકિટ રદ કરવાની ક્ષત્રિયોની આગ ક્યાં સુધી ફેલાય છે. Bureau report, Zee media.
Gujarat.